ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો સવાર સવારમાં અહીંયા વાગ્યા છે 10. અમને મને લાવવો મળ્યો તુષારભાઈ હારે અને નિકુંજભાઈ હારે સફર કરવાનો.
સફર કરવાનો એવું છે, નહીતર અમને આવો લાવો ન મળે.
આ નિકુંજભાઈ અમારે મોટી હસ્તી છે.
ના ભાઈ ના.
અરે અમારે અહીંયા 6 વીક પછી વેકેશન પડે છોકરાઓને, એક વીકનું.
તો બાય ચાન્સ લકીલી કે દિવાળી સાથે આવી ગઈ
લકીલી આ વર્ષે અમારા 4 વર્ષના અનુભવમાં કે લકી આમ જો બધાય મળ્યા છે ગોળી વાળવા હો. આપણી સૌથી મોણીમાં ડૂબીને લથપથ ગુલાબ જાંબુ. તો આવી જાઓ બધા ગુલાબ જાંબુ ખાવા. બાકી બધા ઊભા થઈને વ્યા ગયા હોવા માટે અને છેલ્લા છેલ્લા ગુલાબ જાંબુ તળે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો સવાર સવારમાં અહીંયા વાગ્યા છે 10 અને હું નીકળી ગયો છું અહીંયા આપણે જે બર્થડે સેલિબ્રેશન, કાલે બર્થડે સેલિબ્રેશન છે એ હોલ રેન્ટ પર રાખ્યો છે, એનું રેન્ટ પે કરવા માટે. તો થોડું લેટ થઈ ગયું, તો થોડોક ફાસ્ટ ફાસ્ટ ચાલુ છું. રોજ લેટ થઈ જાય મારે નહીં. ત્રણ પૈડાવાળી ટુ વ્હીલ
તો ઉભા રહ્યો તમે બધા જાઓ.
ગયા છે તુષારભાઈની ગાડીમાં અને અમારી સાથે જોડાઈ ગયા છે નિકુંજભાઈ
જય જય શ્રી કૃષ્ણ.
શિંગાળા.
અને જઈ રહ્યા છે થોડીક શોપિંગમાં.
આજે અમને પણ લાહો મળ્યો મોટા વડીલ.
રોજ હમણાં શોપિંગ જ હાલે છે અમારે. તમને બધાને એમ થાય શોપિંગ કેમ નગરી હાલ્યા કરે છે, જો કે ખબર જ છે તમને બધાને કેમ શોપિંગ હાલે છે.
દિવાળી છે અને પ્લસ સાથે છોકરાનો બર્થડે છે.
શું કહો નિકુંજભાઈ, તમે કઈ કહેતા હતા?
આજે અમને આમ લાહો મળ્યો મોટો, એમ બે મહાનુભાવ હારે સફર કરવાનો
અમને મને લાવવો મળ્યો તુષારભાઈ હારે અને નિકુંજભાઈ હારે સફર કરવાનો.
એવું છે, નહીતર અમને આવો લાવો ન મળે.
આ નિકુંજભાઈ અમારે મોટી હસ્તી છે.
ના ભાઈ ના.
ફાલ્કનમાં છે દિવાળી જેવો માહોલ હો. દિવાળી લાગે છે અહીંયા આવી એમ. તો થોડીક શોપિંગ કરીને
આવી ગયા છે બોક્સ.
બોક્સ આવી ગયા છે અને રિટર્ન થઈ ગયા છીએ. રોજ થોડી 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 શોપિંગ હાલ્યા કરે.
કાલ ફાઇનલી એનું બનાવી નાખવાનું.
કાલ ફાઇનલ દિવસ આવી જશે.
અને એ તમે પરમ દિવસ જોઈ શકશો.
કાલ આ ધમાસકડી બધી બંધ થઈ જાય કાલથી. શોપિંગ ને બર્થડે સેલિબ્રેશન ને આ ને તે ને બધી.
નહીં ભાઈ, બર્થડે સેલિબ્રેશન તો કાલ રાત્રે જ પૂરું થશે હો.
હા, તો કાલ રાત્રે પૂરું થાય એમ તો કહું છું.
હા, હજી આજે બપોર થયો છે. આપણું સેલિબ્રેશન કાલે રાત્રે 9 વાગે ફિનિશ થશે.
હવે પછી બે ગયો, કોઈ નહીં થાય.
ક્યાં આપણે ઘેર વી આવવાનું ને?
કેમ કે ઓલું શું છે ખબર છે, પછી બધા રજા છે, છોકરાઓ રજા છે.
એટલે તો આપણે આ દિવસ રાખ્યો છે કે કાલથી છોકરાઓનું વેકેશન પડી ગયું. દિવાળીનું વેકેશન નથી પડ્યું અમારે. અમારે અહીંયા 6 વીક પછી વેકેશન પડે છોકરાઓને, એક વીકનું.
તો બાય ચાન્સ લકીલી કે દિવાળી સાથે આવી ગઈ.
લકીલી આ વર્ષે અમારા 4 વર્ષના અનુભવમાં કે લકીલી આ વર્ષે દિવાળીનું વેકેશન અને છોકરાઓને અહીંયા સ્કૂલમાં 6 અઠવાડિયા પછીનું એક અઠવાડિયાનું વેકેશન ભેગું થઈ ગયું.
વીકલી.
તો આ વર્ષે અમારે બહુ મજા આવી ગઈ, આનંદ થયો અમને. નહીં તો દિવાળીની છોકરાઓ અમારે સ્કૂલે જતા હોય, નવા વર્ષની છોકરાઓ સ્કૂલે જતા હોય.
દિવાળી હું ઈ નો ખબર પડે એને, 31st ને ક્રિસમસ ખબર પડે.
આ વર્ષે દિવાળીના જે 5 દિવસ આવે, ધનતેરસથી લઈને લાભ પાંચમ સુધીના, તો એ બધા જ દિવસનો વેકેશનનો લાભ છોકરાને મળશે.
લાભ પાછો બધા દિવસમાં રજા છે છોકરાઓને. વાગી ગયો છે 1:30 અહીંયા બપોરના, અને અમે જમવા ગયા બેસી ગયા છીએ બપોરનું શુદ્ધ સાત્વિક ખોરાક ખીચડી. જયેશભાઈ અમારે બેસી ગયા જમવા, અને અમારા બેન તો મોરના મોર જ હોય, કોઈ ખાવા બેસે એટલે હામાં બેસી જાય ખાવા. જીભ કાઢમાં અંદર નાખ દે જીભ. મમ જો અહીંયા વાગ્યા છે 4 અને કાલની તૈયારી આજથી શરૂ થઈ ગઈ છે અમારે, કેમ કે બધું જ ઘરે કરવાનું, બધું જ ટોટલી. એટલે આજથી શરૂઆત કરીએ ત્યારે કાલ સાંજ સુધીમાં 4 વાગ્યા સુધીમાં માંડ બધું પૂરું થશે. તો આજે કાજુના મળ્યા છે ફાડા થવા,
ફ્રાય કર્યા, ફ્રાય
ફ્રાય કરેલા કાજુ છે, એને મળ્યા છે ફાડા કરવા.
કર્યા નો ફ્રાય કરેલા.
એક નંબર કાજુ, એકડો એકડો એકડો. તો અહીંયા વાગી ગયા છે 9:30 અને રાધિકા જોબ પરથી આવી 8 વાગે, 8:15 ખાઈ પીને અમે થઈ ગયા છીએ નવરા અને લાગી ગયા છે કાલની તૈયારીમાં. તો અહીંયા શું બને છે? ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
રાધિકા બનાવી રહી છે ગુલાબ જાંબુ.
Radhika, do you need any help?
Yes. કે થોડું.
એકલા નહીં બનાવી લે?
એકલા બનાવી લઈશ ને. તમને ફ્રાય કરવા માટે જરૂર પડશે ને. હું એકલી ગોળી બધી વાળી લઈ, પણ તમે ખાલી તળતા જાજો. તમે એડ કરો તો. હા, ગુલાબ જાંબુનો લોટ.
એ હા.
નાખી દો.
નાખી દઉં?
હા, બસ.
વધારે?
નહીં.
બધા બધો નાખી દઉં?
કેટલો છે?
એટલો છે.
કડી ખાવા હું કહેતી જાય.
હજી તો શરૂઆત થાય છે ત્યાં મને એમ થાય છે કે આ તો મહેનત માંગી લી. ગુલાબ જાંબુ ખાવા તો એટલા મીઠા લાગે ને. જો તો પેકેટમાં
દુકાનવાળા આમને થોડા ભાવ લે, કેટલી મહેનત કરે બધા લોકો ફરસાણવાળા. હજી તો આ તો શરૂઆત હજી તો.
ગુલાબ જાંબુ કહેતું હશે, અભી તો મેને સ્ટાર્ટ કિયા હે. હજી કેટલી મહેનત માંગે કોને ખબર.
હાલો નાખો. હમ.
એક પેકેટ પૂરું. કર્યું ચાલુ. આમ જો, બધાય મળ્યા છે ગોળીઓ વાળવા હો. આપણી સૌથી મોટી ગોળી હો.
હું છોકરાઓની બનાવું છું, નાના નાના ગુલાબ જાંબુ.
નાની નાની નાની.
હું નીસ બે નાના નાની.
બાબા.
દીકરાને હરખી.
આ દીકરા.
અમારે જયેશભાઈ બેહી ગયા છે ગોળી વાળવા
ઊભો થઈ જાય હું અત્યારે અત્યારે.
અને હારે તારક મહેતા જોતા જાય છે. તારક મહેતાના રશિયા માણસ.
ન આવવું જોઈએ અત્યારે, કહી દઉં છું.
સોવા જો મને સોવા જો.
આવું ન જોઈએ હજી કહું છું.
ફૂલ ફૂલ તૈયારી હાલે છે ગુલાબ જાંબુની.
એવું ન હોય, મને ક્યારેક એવું થાય આપણે કઈ કર્યું નથી, પણ એ આપણે કર્યું જ હોય અને આપણે ઠાકોરજીની કૃપાથી તેથી આ બધું મળવાનું હોય આપણને, એટલે મહેનત તો કરી જ હોય ત્યાં.
ગુલાબ જાંબુની ગોળીઓ મારા પપ્પા તળે છે ગોળીઓ ગુલાબ જાંબુની.
કર્યું અને આ એટલું બધું ઉપર જાય છે, ઉપર જાય છે, અને આ બધા લોકો સ્ટડીના વખાણ કરે છે. એક માણસ એવો નથી જેને એમ કીધું કે સ્ટડી બરાબર નથી.
અને તળે તળે
શું કીધું પપ્પાએ?
આમાં મૂકે છે, ઠરી જાય એટલે ચાસણીમાં.
પપ્પાએ કીધું કે તમે જે કીધું એ જ કે મેં કીધું કશું મહેનત.
મારે એક વ્યુઅર છે અમેરિકા.
હા, ફ્રેન્ડ છે એમ, વ્યુઅર્સ નથી.
હા, અને ફ્રેન્ડ, પેલા ફ્રેન્ડ છે પછી વ્યુઅર છે. તો એનો આજે સ્પેશિયલ ફોન આવ્યો કે બહુ સરસ વ્લોગ બનાવો છો અને બહુ મજા આવે છે જોવાની. હા, હું ખાલી મારા વખાણ નથી કરતો. અમેરિકા અત્યારે ફોન લાઈવ ચાલુ છે જો.
ચાલુ.
Yeah, જબરજસ્ત વ્લોગ બનાવે છે. Yeah.
Thank you so much Om.
બીજું શું કહું? Yeah, welcome, welcome. પણ યા, બહુ જ મસ્ત કામ છે અને બહુ જ મસ્ત એડિટિંગ ને બધી વસ્તુ જબરજસ્ત.
હજી તો બિગિનર છે, લર્ન કરે છે એવરી ડે.
યસ. હમ યા, પણ બહુ જ એકદમ બધું બધી વસ્તુ નેચરલ, એટલે બહુ જ સારું. તમને ખબર ના પડે કે કે
Thank you, thank you.
Thank you Om.
કોઈ ભેળસેળ નહીં. યા, એકદમ નેચરલ.
હા, થોડુંક નાખજો એમ, થોડુંક એમ.
બીજું શું બોલ?
ઓમ ડોબરિયા છે. અમે જ્યારે સુરત હતા ત્યારે સાથે અમે ક્લાસમાં, એ મારાથી નાનો છે પણ અમે ઇંગ્લિશના ક્લાસ જે કરતા હતા એમાં સાથે હતા.
હા, બસ હવે આ બંધ કરી દો. અને આનથી જરીક લ્યો અને આમ આમ કરો, આમ એક તારની પાસે
અને અત્યારે એ અમેરિકા છે અને અમે યુકે છીએ.
દીકરીની તો ઈ દેખાડશે, અત્યારે આ નો દેખાડે. આનું ઓલું કરવું હતું. કાથરોટ ખાલી થઈ ગયું.
આખરી ઓપ આવી ગયો છે ગુલાબ જાંબુનો. રાધીએ બધા પેકેટ કરી નાખ્યા છે ખાલી.
એટલે કાથરોટ લોટ બાંધ્યો હતો, આખું ઘીનું ડબલું ખૂટી ગયું, એટલું ઘી હથેળીમાં લગાવ્યું.
જો આખરી ઓપ ચાલી રહ્યો છે હવે, છેલ્લો ફેઝ. ગુલાબ જાંબુ અહીંયા પૂરા.
ફાઇનલી ગુલાબ જાંબુ થઈ ગયા.
હવે બાકીની તૈયારી કાલ સવારમાંથી ધમધમાટ શરૂ થઈ જશે.
જો ઉપર જ નહીં ચડે, ક્યાં જાઉં મારથી? અહીં ખાટલો તો ખાવું બે બાજુ જ થાય.
હું તો બસ જઈને હુઈ જાઉં.
હે પ્રભુ, એમ કરતા હું ખાંડ લઈને તૂટલીને પોગી જાઉં ઉપર.
પછી સવારે આવે કે ના ના, આ હુઈ જા. હું સવારે કે રાધિકા ઉઠી જા, હુઈ જા, હુઈ જા.
પગમાં ખાલી છે.
4 વાગે ઉઠવાનું છે. હા, અત્યારે 1 તો વાગ્યો છે.
ઠેઠ સાંજે બર્થડે પાર્ટી છે, સવારમાં વહેલી નથી હો.
હા, 1 વાગ્યો છે અને રાધિકાને ઉઠવાનું છે 4 વાગે. કેમ કે
સવારના 12 વાગ્યા લગીને કોઈ ઉઠાડવા નહીં આવતા મને.
બહુ બહુ વહેલાની કાંઈ જરૂર નહીં. 10 વાગે રાંધવા વળગી તોય 2 વાગે રંધાય નહીં.
આરામથી રંધાઈ જાય, રાંધવું એમાં હું.
હવે પરોઠા ક્યાં કરવા?
ગેસ પાછા નોખા નોખા એમ ને હાલે એમ તો પેલા.
તો વાગી ગયા છે અહીંયા 1 રાતના અને અમે ગુલાબજાંબુને
બનાવી નાખ્યા છે બધા.
બનાવી નાખ્યા છે બધા.
બધા કાલે સરસ મજાના ગુલાબ જાંબુ ખાવા આવી જાજો. આવી રીતના હોય તો સારું પડે, છૂટા પેલી જ લેજો.
તો બની ગયા છે ગુલાબજાંબુ, તૈયાર થઈ ગયા છે પૂરેપૂરા ગુલાબજાંબુ, સાસણીમાં ડૂબીને લથપથ ગુલાબજાંબુ. તો આવી જાઓ બધા ગુલાબજાંબુ ખાવા. તો વાગવા આવ્યો છે 1:30 અને હવે મારા પપ્પા એકદમ છેલ્લે છે, બાકી બધા ઊભા થઈને વયા ગયા હોવા માટે અને છેલ્લા છેલ્લા ગુલાબજાંબુ તળે છે અને હું હવે ઉપર હોવા જાઉં છું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે છે કાળી ચૌદસ, બધાને કાળી ચૌદસની હાર્દિક શુભકામના. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.